Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શ્રી સંકટ નાશન ગણેશ સ્તોત્રમ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, સર્વ સંકટો દૂર થાય છે, જીવનમાં પ્રગતિ અને ઉન્નતિના માર્ગો ખુલે છે. આજે આપણે સંસ્કૃત અને ગુજરાતી બંનેમાં આ સંકટનાશન ગણેશ સ્તોત્રમ જોઈશું. ઓમ શ્રી ગણેશાય નમઃ. નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસસમ સ્મરે નિત્યમ આયુઃ કામાર્થ સિદ્ધયે. અર્થાત ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ અર્થે ભક્તોના આવાસ સ્થાનરૂપ ગણપતિનું નિત્ય સ્મરણ કરવું. પ્રથમમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણ પિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ. અર્થાત પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજવક્ત્રને. લંબોદરમ પંચમમ ચ ષષ્ઠમમ વિકટમેવ ચ સપ્તમમ વિઘ્ન રાજેન્દ્રમ ધૂમ્રવર્ણમ તથાષ્ટમમ. અર્થાત પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને. નવમમ ભાલચંદ્રમ ચ દશમમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. અર્થાત નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, અગિયારમા ગણપતિને અને બારમા ગજાનનને. દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યમ યઃ પઠેન્નરઃ ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુઃ. અર્થાત જે માણસ આ બાર નામોનો પ્રાતઃકાળે, મધ્યાહનકાળે અને સાયંકાળે જપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં તેને સિદ્ધિ મળે છે. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. અર્થાત વિદ્યાર્થી પાઠ કરે તો વિદ્યાને મેળવે, ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો ધનને મેળવે, પુત્રની ઈચ્છાવાળો પાઠ કરે તો પુત્ર અર્થાત સંતાન મેળવે. અંતે મોક્ષની ઈચ્છાવાળો પાઠ કરે તો ગતિ મોક્ષને મેળવે છે. જપેન્દ્રણપતિ stotram ષડભીમાસેહિ ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિમ ચ લભતે નાત્ર સંશયઃ. અર્થાત જે માણસ આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને આ સ્તોત્રનો પ્રારંભ પછી છઠ્ઠે માસે ફળ મળે છે અને એક વર્ષ સંપૂર્ણ સિદ્ધિને એ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં એનું ખાસ ધ્યાન રાખવું અને એમ થાય તો ફરીથી શરૂઆત કરવી જોઈએ. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. અર્થાત જે માણસ આઠ બ્રાહ્મણને આ સ્તોત્ર લખીને આપે છે એને ગણેશની કૃપાથી સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટ નાશનમ ગણેશ સ્તોત્રમ સંપૂર્ણમ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.